બધાને નમસ્કાર, Miravis Duo ટ્રાયલ પ્લોટમાં આપનું સ્વાગત છે. આજે આપણે બીજી અરજીના 5 દિવસ પછી Powdery mildew અને અર્લી બ્લાઇટ સામે ટામેટામાં Miravis Duoનું પ્રદર્શન જોવા માટે અહીં છીએ. અમે Powdery mildew અને પ્રારંભિક ફૂગના લાક્ષણિક રોગોના લક્ષણો સ્પષ્ટપણે અવલોકન કરી શકીએ છીએ. જો આપણે રોગની તીવ્રતાના સંદર્ભમાં જોઈએ તો, Powdery mildew અને પ્રારંભિક ફૂગના કિસ્સામાં તે બીજા અરજીના 5 દિવસ પછી લગભગ 20% અને 10% છે. અહીં તમે અન્ય તમામ સારવારોની તુલનામાં તંદુરસ્ત, ઉત્સાહી અને લીલાછમ પાકને સ્પષ્ટપણે જોઈ શકો છો. Miravis Duoએ Powdery mildew અને પ્રારંભિક બ્લાઇટ બંને રોગો સામે પણ ઉત્તમ નિયંત્રણ પૂરું પાડ્યું છે. બંને રોગો માટે આપણે લગભગ 1% રોગની તીવ્રતા માત્ર નીચલા પાંદડાઓ સુધી મર્યાદિત જોઈ શકીએ છીએ.